Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 27 જુલાઈ, છેલ્લા 24 કલાકમાં 6 વાગ્યા સુધીમાં 181 તાલુકામાં આજે વરસાદ થયો. સૌથી વધારે બનાસકાંઠાના વડગામમાં 7.5 ઇંચ થયો અને અરવલ્લીના મોડાસામાં 1.25 ઇંચ થયો. સાબરકાંઠાના તલોદમાં 5.25 ઇંચ, પાટણના સિદ્ધપુરમાં 5.25 ઇંચ, બાકી 4 ઇંચ, 3 ઇંચ, 2 ઇંચ, 1 ઇંચ સુધીના 72 તાલુકા હતા. કુલ 181 તાલુકામાં વરસાદ થયો. હવે આપણે આગામી આ સિસ્ટમની વાત કરીએ. સિસ્ટમ મિત્રો, જે ડિપ્રેશન હતી તે થોડી નબળી પડી અને વેલ માર્કેડ લો પ્રેશર 5:30 વાગ્યે બની અને તે ઉત્તર પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર આવી છે અને આગામી 12 કલાકમાં તે લો પ્રેશર સ્વરૂપમાં બની જશે. હવે મિત્રો, જે સિસ્ટમ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ ચાલતી તે કાલ બપોરની તે અત્યાર સુધી ડાયરેક્ટ પશ્ચિમ દિશામાં જ ચાલે છે. હવે 12 કલાકમાં તે લો પ્રેશર બનશે અને પૂર્વ રાજસ્થાનના ભાગ સુધી આવી અને ઉત્તર તરફ ખેંચાઈ જશે. હવે વરસાદ આપણે જોયો અતિ ભારે ગુજરાત રિજનમાં પડી ગયો, હજી પણ ચાલુ છે. આપણે ચવાના ડેટા નથી જોવા 6થી 8ના, પણ ઘણા તાલુકામાં વરસાદ ચાલુ છે. અત્યારે સૌરાષ્ટ્રમાં પણ ધીમે ધીમે ચાલુ થઈ ગયો છે. હવે શું થાય, જે પૂર્વ કચ્છના ભાગો છે તે આજે સારા એવા ભારે વરસાદમાં શક્યતા છે. અડધા પૂર્વ કચ્છના ભાગમાં અને અડધા ભાગ છૂટો છવાયો હળવો મધ્યમ. બાકીના સૌરાષ્ટ્રમાં જે લાગુ છે ગુજરાત રિજનને, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને અમરેલી જિલ્લા, તેમાં પણ ભારે વરસાદની શક્યતા છે કે અમુક સેન્ટરમાં અતિ ભારે પણ પડી શકે. અને ભારે અને અતિ ભારેની વ્યાખ્યા શું છે તે પણ થોડું સમજી લઈએ મિત્રો. તો ભારે 64 એમએમથી 115 એમએમ સુધી હોય, એટલે 2.5થી 4.25 ઇંચ સુધીના ભારે વરસાદ IMDની વ્યાખ્યા મુજબ છે. અને 4.25 ઇંચથી 8 ઇંચ સુધીનો અતિ ભારે અને 8 ઇંચ ઉપરનો અતિથી અતિ ભારે. હવે આમાં સીમિત વિસ્તારોમાં આજે પણ અતિ ભારે સૌરાષ્ટ્ર કે કચ્છમાં પડી શકે, બાકી ભારે અને હળવું. બીજું મિત્રો, જે 700 એસપીએમાં અત્યારે ટ્રફ પૂરેપૂરો ગુજરાત સૌરાષ્ટ્ર કરી અને પાર કરીને અરબ સાગર સુધી લંબાઈ ગયો છે. 500 એસપીએમાં પણ લંબાઈ ગયો છે અને 850 એસપીએમાં લંબાઈ ગયો. હવે જે ભેજની આપણે વાત કરીએ તો મિત્રો, 850 એસપીથી 700 ને 500 ત્રણેય લેવલમાં અડધા કચ્છ, અડધું સૌરાષ્ટ્ર અને પૂરા ગુજરાત રિજનમાં છે. 700 એસપીનો ભેજ જે પશ્ચિમ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જે ઓછો છે ત્યાં 500માં ફૂલ 100% ભેજ છે, એટલે તેની ભરપાઈ થઈ જાય છે. એટલે ભલે જોર ગુજરાત જેટલું ન રહે, ગુજરાત રિજન જેટલું, પણ હાવ આપણે પાણ જો કહેતા એનાથી પણ વધારે પડી શકે. ધીમે ધીમે અત્યારથી જ ચાલુ છાંટા થઈ ગયા છે, ધીમે ધીમે આની રેન્જ વધતી જશે વરસાદની લીવર પ્રમાણે. અમુક વિસ્તારોમાં ભારે થઈ જાય, અમુકમાં મધ્યમ રહે, અમુકમાં પાણજોગ રહે. આજની વાત છે મિત્રો. સિસ્ટમ કાલથી ઉત્તર તરફ સરકે લો પ્રેશર બનીને, એટલે આપણે એવું નથી માની લેવાનું જે ટ્રફ 400 એસપીના, 500 એસપીના, 850 એસપીના સૌરાષ્ટ્ર ઉપર અને ગુજરાત ઉપર 2-3 દિવસ રહેવાના જ છે. એટલે તેમાં ફરી પાછા ભેજનું પ્રમાણ વધી જાય. કાલે મોડલો ફરી વધારે બતાવી દે અને આપણે જોયેલું છે સિસ્ટમ ગયા પછી પણ વરસાદ સારા એવા રહેશે. આપણે આ વિસ્તારો કયા હવે આમાં તમે જિલ્લા લેવલે આપણે લેવા જઈશું તો એ બહુ લાંબો વીડિયો થશે અને આડાઅવળું થશે, પણ મેજોરિટી તમને ખ્યાલ આવી જ ગયો હશે કે સાર્વત્રિક રાઉન્ડ જેવું થઈ જશે અને અતિ ભારે ભારે વરસાદને પણ સંભાવના આજથી જ વધી ગઈ છે. સૌરાષ્ટ્રમાં હવે કોઈ રાત બપોર નહીં પણ પગડા વાગી જાય એવું જ ગણવાનું. કોઈ પણ જમ્યા ચાલુ થઈ જાય, હળવા છાંટા ચાલુ થઈ ગયા છે, એનો લીવર વધતું જાય અને અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ ચાલુ થઈ જાય. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.